મિત્રો, તમે જાણો છો કે ભારત ખેતી પ્રધાન દેશ છે. ભારતમાંથી સિત્તેર ટકા લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ભારત દેશની સમૃદ્ધિ અને આબાદી ખેતી પર નિર્ભર છે. આપણા દેશમાં બારેમાસ આબોહવા અને જમીનના પ્રકાર મુજબ વિવિધ પ્રકારના પાક લેવાય છે. મિત્રો, અહીં ખેતી આધારિત પાક પર કેટલાક ઉદ્યોગો પણ વિકસ્યા છે. મિત્રો, ભારતમાં ખેતીના ચાર પ્રકાર જોવા મળે છે. ભારતની કૃષિ. એક, સામાન્ય અથવા અવકાશીય ખેતી. માત્ર વરસાદ પર આધાર રાખીને થતી ખેતી સામાન્ય અથવા અવકાશીય ખેતી કહેવાય છે. જુવાર, બાજરી, મકાઈ જેવા પાક અહીં લઈ શકાય છે. બે, સૂકી ખેતી. ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ તે જમીનમાં થતી ખેતીને સૂકી ખેતી કહે છે. આવી જમીનમાં ઘઉં, ચણા વગેરે પાક લઈ શકાય. ત્રણ, સિંચાઈની ખેતી. જે જમીનમાં કૂવા, તળાવ, નહેરો વગેરેના આધારે ખેતી થતી હોય તેને સિંચાઈની ખેતી કહે છે. ભારતની ત્રીસ ટકા જમીનમાં સિંચાઈની ખેતી થાય છે. ચાર, બાગાયતી ખેતી. બગીચાના છોડની જેમ દરેક છોડની માવજત વડે કરવામાં આવતી ખેતીને બાગાયતી ખેતી કહે છે. મિત્રો, ચા, કોફી, નાળિયેરી, ફળફળાદી વગેરે બાગાયતી ખેતીના પાક કહી શકાય. હવે આપણે કેટલાક અગત્યના પાક વિશે વિગતે માહિતી મેળવીએ. એક, જુવાર બાજરી. ઓછા વરસાદમાં આ પાક લેવાય છે. તેના માટે ઓછા કસવાળી જમીન માફક આવે છે. મિત્રો, આ નકશો જુઓ. જુવારનો પાક મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ વગેરે રાજ્યમાં થાય છે. બાજરી પકવતા રાજ્યો છે રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા અને ઉત્તર પ્રદેશ. બાજરીનું સૌથી વધુ ઉત્પાદન રાજસ્થાનમાં થાય છે. બાજરીના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે છે. બે, મકાઈ. મકાઈ પણ ઓછા વરસાદવાળા અને ઓછો કસ ધરાવતી જમીનમાં થાય છે. મકાઈનો ઉપયોગ અનાજ તરીકે ખોરાકમાં તથા પશુઓના ખોરાક તરીકે થાય છે. મકાઈ પકવનારા રાજ્યોના નામ છે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, બિહાર, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ વગેરે.
ત્રણ, મગફળી. મગફળીના પાકને ગોરાડું, રેતાળ જમીન માફક આવે છે. મગફળીને માફક રસનો વરસાદ અનુકૂળ આવે છે. મગફળી એક તેલીબિયાનો પાક છે. તેમાંથી તેલ નીકળે છે. દેશની જરૂરિયાતનું પચાસ ટકા ખાદ્ય તેલ મગફળી પૂરું પાડે છે. મગફળીના ઉત્પાદનમાં ગુજરાત મોખરે છે. ગુજરાત ઉપરાંત આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ પણ મગફળી પકવે છે. ચાર, ઘઉં. ઘઉં એ રવિ પાક છે. તે શિયાળામાં પાકે છે. તેને કાળી જમીન માફક આવે છે. પંજાબ, હરિયાણા, ગુજરાત, બિહાર, રાજસ્થાન, મહારાષ્ટ્ર વગેરે રાજ્યો ઘઉંનું ઉત્પાદન કરે છે. પાંચ, શેરડી. શેરડીના પાકને ગરમ અને ભેજવાળી આબોહવા વધારે માફક આવે છે. તેને વધારે પાણીની જરૂર પડે છે. પાણીનો સંગ્રહ કરે તેવી કાળી, ચીકણી જમીન માફક આવે છે. શેરડીમાંથી ગોળ, ખાંડ અને ખાંડસરી મળે છે. શેરડી પકવતા રાજ્યો છે ઉત્તર પ્રદેશ, પંજાબ, ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ વગેરે. છ, કપાસ. કપાસના પાકને કાળી જમીન અને વધુ વરસાદ જોઈએ. કપાસના પાકને તૈયાર થતા ચારથી વધુ મહિના લાગે છે. કપાસનો પાક તૈયાર થાય ત્યારે આકાશ ચોખ્ખું હોવું જોઈએ. ભારતમાં કપાસ પકવતા રાજ્યો છે ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, હરિયાણા, પંજાબ વગેરે. કપાસના બીમાંથી તેલ કાઢવામાં આવે છે, જે કપાસિયાનું તેલ કહેવાય છે. સાત, શણ. શણના પાકને વધારે પાણીની જરૂર પડે છે. શણના છોડને પાણીમાં કોહવાડવામાં આવે છે, ત્યારબાદ તેમાંથી તેના રેસા છૂટા પડે છે. શણના પાકને તૈયાર થતા આઠ માસથી વધુ સમય લાગે છે. શણ પકવતા રાજ્યો છે પશ્ચિમ બંગાળ, અસમ, બિહાર, ઓરિસ્સા વગેરે. શણના રેસામાંથી શણિયું કાપડ બને છે, જેમાંથી અનાજ ભરવાના કોથળા બનાવાય છે. આઠ, ડાંગર. ડાંગરના પાકને વધારે પાણી જરૂરી છે. ડાંગરનો પાક ક્યારીની જમીનમાં થાય છે. ડાંગર એ ભારતનો મહત્વનો પાક છે. ડાંગરમાંથી ચોખા નીકળે છે. દેશના મોટાભાગના લોકો ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે. નવ, ચા. પર્વતના ઢોળાવ પર જંગલો સાફ કર્યા હોય તેવી જમીન પર ચાની ખેતી થાય છે. ચાના ખેતરને ચાના બગીચા કહે છે. જો ચાના મૂળમાં પાણી ભરાઈ રહે તો ચાના છોડને નુકસાન થાય છે.
મિત્રો, ચાના પાકને ઊંચું તાપમાન અને વધારે વરસાદ અનુકૂળ આવે છે. ભારતમાં અસમ રાજ્યમાં ચા વધારે પાકે છે. ચાના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે છે. ચાની જેમ કોફી પણ પીણા તરીકે વપરાય છે. ભારતમાં કોફી દક્ષિણના રાજ્યો કર્ણાટક, તમિલનાડુ અને કેરળમાં થાય છે. ચા અને કોફી પીણા તરીકે વપરાય છે. સિંચાઈ. મિત્રો, તમે જાણો છો કે ભારતમાં ચોમાસું અનિયમિત અને અનિશ્ચિત છે. દેશના મોટા ભાગના રાજ્યોમાં ટૂંકા ગાળા માટે અને ઓછા પ્રમાણમાં વરસાદ પડે છે. ચોમાસાની ટૂંકી ઋતુ હોવાથી ખેતી માટે બધી જમીનનો ઉપયોગ થઈ શકતો નથી. ભારતમાં નદીઓ વધારે જોવા મળે છે. નદીઓ પર બંધ બાંધી તે પાણીનો સિંચાઈ તરીકે ઉપયોગ કરી શકાય છે. નહેરો દ્વારા પાણી દૂર દૂરના પ્રદેશોમાં લઈ જવાય છે. મિત્રો, ભારતનો આ નકશો જુઓ. અહીં ભારતની મુખ્ય નદીઓ અને તેના પર આવેલ બંધ દર્શાવ્યા છે. ભારતના મુખ્ય બંધોની વાત કરીએ તો સતલુજ નદી પર ભાખરા નાંગલ બંધ, દામોદર નદી પર દામોદર બંધ, મહાનદી પર હીરાકુંડ બંધ, કૃષ્ણા નદી પર નાગાર્જુન સાગર બંધ, કાવેરી નદી પર ભવાની સાગર બંધ, તાપી નદી પર કાકરાપાર અને ઉકાઈ બંધ, નર્મદા નદી પર સરદાર સરોવર બંધ, મહી નદી પર કડાણા બંધ, સાબરમતી નદી પર ધરોઈ બંધ વગેરે. મિત્રો, રાજસ્થાનમાં ઇન્દિરા ગાંધી નહેર આવેલી છે, જેની લંબાઈ નવ હજાર ચારસો પચીસ કિમી છે. આ નહેર સૌથી લાંબી છે. તેના લીધે રાજસ્થાનની સૂકી જમીનને પાણી મળતું થયું છે અને ખેતીને લાભ થયો છે.